ચાલો, આજે એક અ, ખરેખર રસપ્રદ માનસિક સ્થિતિ વિશે વાત કરીએ. આપણા સ્ત્રોતમાં એને સંવેદનશીલતા અને ઉદાસીનતાનો પરિવર્તનશીલ મન એવું કંઈક કહ્યું છે.
હા, બરાબર. એટલે કે એક જ વ્યક્તિમાં બે સાવ અલગ છેડા જોવા મળે.
બરાબર. આપણી પાસે એક લેખનો અંશ છે જે આ અ, લાક્ષણિકતા સમૂહ ઉપર ફોકસ કરે છે. આપણો હેતુ એ સમજવાનો છે કે આ જે દેખીતું વિરોધાભાસી લાગે છે ને, કે કોઈ એક ઘડીએ અત્યંત સંવેદનશીલ અને બીજી જ ક્ષણે સાવ ઉદાસીન, આ આખરે છે શું?
હમ
ચાલો, એને સમજવાનો પ્રયત્ન કરીએ.
ચોક્કસ.
તો પહેલાં સંવેદનશીલતાની વાત કરીએ. સ્ત્રોત કહે છે કે આ સ્થિતિમાં વ્યક્તિ, મતલબ નાની ટીકા હોય, કોઈ ટિપ્પણી હોય, દર્દ હોય, અરે સામાન્ય અવાજ પણ હોય, એના પ્રત્યે બહુ જ વધારે પડતી પ્રતિક્રિયા આપે.
હા
જાણે એમની સહનશક્તિ બહુ જ ઓછી હોય.
બરાબર કહ્યું. સ્ત્રોત મુજબ આવા લોકો છે ને, એ બહુ જલ્દી એમ કે નારાજ થઈ જાય, ગુસ્સો આવી જાય, દુખી થઈ જાય.
હમ
એમની લાગણીઓ જાણે એકદમ ધાર પર હોય, કંઈ પણ અડે એને તરત વાગે, સહન ન કરી શકે.
એટલે એમ કહી શકાય કે ભાવનાત્મક રીતે ખૂબ જ રિએક્ટિવ.
હમ હા, એવો શબ્દ વાપરી શકાય, રિએક્ટિવ. પણ પછી તરત જ આવે છે બીજો છેડો, ઉદાસીનતા.
હા, એ જ તો. આ કેવી રીતે બંધ બેસે? એક તરફ આટલી બધી સંવેદનશીલતા અને બીજી તરફ
ઉદાસીનતા એટલે કે વ્યક્તિમાં રસ જ ન હોય, કોઈ લાગણી નહીં, ચિંતા નહીં, કશાની અસર જ નહીં.
કશાની એટલે પોતાના દર્દની પણ નહીં?
હા, એ જ તો નવાઈની વાત છે. ભલે પોતાને પીડા થતી હોય, કોઈ જવાબદારી હોય, કામકાજ હોય, નજીકના લોકો હોય કે પછી આજુબાજુ શું થઈ રહ્યું છે, એમને જાણે કશી પડી જ ન હોય.
અચ્છા.
સ્ત્રોતમાં એક બહુ અમ, માર્મિક ઉદાહરણ છે કે ગંભીર બીમારી હોય ને તો પણ વ્યક્તિ કહે કે ના ના, હું તો બરાબર છું.
ઓહો.
જાણે શરીર કંઈક બીજું કહેતું હોય અને મન સાવ અલગ જ દિશામાં હોય. એ બે વચ્ચે જોડાણ જ તૂટી ગયું હોય એવું લાગે.
પણ પણ પોતાના સ્વાસ્થ્ય માટે પણ આટલી બેફિકરાઈ? આવું કેવી રીતે બને? આ થોડું અજીબ નથી?
ચોક્કસપણે અજીબ છે. સ્ત્રોત એ તરફ ઇશારો કરે છે કે આ કદાચ you know વાસ્તવિકતાથી ભાગવાનો એક રસ્તો હોઈ શકે.
હમ એક જાતનો બચાવ.
હા, કદાચ. આવા લોકો ઘણીવાર પહેલ નથી કરતા. કોઈ સમસ્યા હોય તો એને ટાળ્યા કરે, છુપાવે, જ્યાં સુધી પાણી માથા પરથી ન જાય. જાણે સાચું શું છે જોવું જ નથી.
સમજાયું. અને હવે હવે જે મુખ્ય વાત છે, પરિવર્તનશીલતા. આ બંને છેડાઓ, અત્યંત સંવેદનશીલ અને સાવ ઉદાસીન, એ એક જ વ્યક્તિમાં બદલાયા કરે છે, વારાફરતી. આજ તો ખરી ગૂંચવણ છે, બરાબર ને?
બિલકુલ. આ પરિવર્તનશીલતા શબ્દ જ આખી વાતનો સાર છે. વ્યક્તિ આ બે ધ્રુવો વચ્ચે સતત આમથી તેમ ઝોલા ખાતી રહે છે.
મતલબ, જે વસ્તુથી હમણાં જ અમને બહુ ઊંડી અસર થઈ હોય, થોડી વારમાં એ જ વસ્તુ માટે એ સાવ
હા. લાગણી વગરના.
બરાબર, એ જ વસ્તુ પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન, જાણે કોઈ સ્વિચ હોય ને ઓન ઓફ થઈ જાય.
બાપરે, આ તો આ તો ભાવનાત્મક રીતે બહુ જ અસ્થિર કહેવાય અને થકવી દેનારું પણ હશે ને?
ખૂબ જ. મૂળભૂત રીતે આ જે લાક્ષણિકતાઓનું જૂથ છે એ એવી માનસિક દશા બતાવે છે જ્યાં વ્યક્તિનું ભાવનાત્મક તંત્ર બહુ જ નાજુક હોય.
હમ એક બાજુ અત્યંત પ્રતિક્રિયાશીલતા અને બીજી બાજુ તરત જ બધું બંધ, ભાવનાત્મક રીતે જાણે શટડાઉન.
હા. હા.
સ્ત્રોત સ્પષ્ટ કહે છે કે આ એક પ્રકારની ભાવનાત્મક અસ્થિરતા છે અને એની પાછળ કોઈ ઊંડો આંતરિક સંઘર્ષ ચાલી રહ્યો હોય એવું સૂચવે છે.
હા. તો આ આ આખી ચર્ચા પરથી આપણે શું તારણ કાઢી શકીએ? આપણે જોયું કે વ્યક્તિ બે સાવ વિરોધી લાગણીઓ વચ્ચે ઝૂલ્યા કરે છે, પણ આ સ્થિતિ ખરેખર શું બતાવે છે? કોઈ ઊંડાણમાં રહેલો સંઘર્ષ?
હા, અહીં એ જ મુદ્દો રસપ્રદ છે. આ સ્થિતિ પોતે જ એક એક ઊંડા આંતરિક સંઘર્ષનું દર્પણ છે. સ્ત્રોત એમ પણ કહે છે કે આને બરાબર સમજવા માટે ખાલી આ એક જ લક્ષણ નહીં, પણ વ્યક્તિમાં જોવા મળતી બીજી સંબંધિત લાક્ષણિકતાઓ, બીજી પેટર્ન્સ, એ બધાને સાથે રાખીને જોવા પડે.
અચ્છા. જેથી આખું ચિત્ર સ્પષ્ટ થાય.
બરાબર. તો કદાચ ખબર પડે કે આ જે ભાવનાત્મક ઉતાર ચઢાવ છે એની પાછળના મૂળ કારણો કયા છે.
હા. અને અંતે એક વિચાર જેના પર આપણે વિચાર કરી શકીએ: જો સંવેદનશીલતા અને ઉદાસીનતા એક જ સ્પેક્ટ્રમના બે અંતિમ બિંદુઓ હોય, તો એમની વચ્ચે આટલી ઝડપથી આમથી તેમ થવું એ શું બતાવે છે?
હમ.
શું એ બેલેન્સ શોધવાનો કોઈ પ્રયત્ન છે, ભલેને એ અણઘડ હોય?
અથવા તો
અથવા તો કોઈ એવો અંદરનો ઝઘડો છે જે વ્યક્તિને આમ તેમ ધકેલ્યા કરે છે?
સાચી વાત. આ જે ઝડપી ફેરફારો છે ને, એ કદાચ સ્થિરતા માટેની કોઈ ઊંડી ઈચ્છા અથવા તો એ મેળવવાની અક્ષમતા, એના વિશે ઘણું બધું કહી જાય છે.
હમ વિચારવા જેવો મુદ્દો છે.